નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને એક એવા મધુમાખી પાલનનો જે બિઝનેસ છે અને મધુમાખી પાલન જે એમણે શરૂઆત કરી, એમ કહેવાય કે આજથી 15 વર્ષથી, છેલ્લા 15 વર્ષથી મધુમાખી પાલન કરી રહ્યા છે. એક ખેડૂત જ છે, પણ એક મધુમાખી પાલનનો બિઝનેસ કરી રહ્યા છે અને લોકોને શીખવી રહ્યા છે. અને 20 કરોડથી પણ વધારે એમની પાસે મધુમાખી છે, મધુમાખીનું પાલન કરે છે 20 કરોડથી વધારે. અને અલગ અલગ ત્રણ પ્રકારની એમની પાસે વેરાયટી છે. તો વધારે આપણે માહિતી એમની પાસેથી લેવું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી સાથે અશોકભાઈ અને અસ્મિતાબેન છે કે જે મધમાખી પાલન કરી રહ્યા છે છેલ્લા 15 વર્ષથી. તો આપણે એમની પાસેથી વધારે માહિતી લઈ. તો અશોકભાઈ, પહેલાં તો એ જણાવો કે કેવી રીતે તમે એની શરૂઆત કરી?
હું બેઝિકલી ફાર્મર છું.
હમ હમ
ખેતી સાથે ઘણા બધા પૂરક વ્યવસાય થતા હોય, એમાં પશુપાલન તો થાય જ છે.
હમ બરાબર.
તો મને પશુપાલન એટલું બધું નહોતું ગમતું. હું ખેતી કરતો હતો, પણ ખેતીમાં એટલી આવક નહોતી.
બરાબર.
એટલે 2009-10માં ખેતીમાં એટલી મંદી પણ હતી અને મને થતું પૂરક વ્યવસાય કરવો જોઈએ.
હમ હમ
હું બેઝિકલી નેચર લવર તો છું જ, પણ નેચર સાથે મને ગમતું ને આ બધું 2009-10માં મને ટ્રેનિંગ આપવામાં આવી મધમાખીની.
હમ બરાબર.
એમાં bee kiping હોય, બંજારા જેવો બી કીપિંગમાં એક્સપ્લોર કરવાનું ને આ મારા રસનો વિષય હતો.
હમ
ને મને એમાં કહેવામાં આવ્યું કે એમાં રો મટીરિયલ આપણે આપવાનું નથી, માખી જાતે લાવે છે ને અલગ જીવડો કે આપણા જીવડા આપણા અંડરમાં હોય અને મારા માટે અલગ જેવું હતું.
હમ બરાબર. હમ
તો પછી મેં મધમાખી પાલન 2009-10 સ્ટાર્ટ કર્યું.
9-10થી શરૂ કર્યું ત્યારે આમ મતલબ ક્યાંય હતું ખરું મધમાખી પાલન કોઈ?
હા હા, ગુજરાતમાં કહેવાય તો બિગ ઝીરો હતો, બિગ ઝીરો.
બરાબર.
અમે મારા ગુરુજીએ મને ઇન્ડિકા ટાઈપની માખી બતાવી હતી, જે મને જે ટ્રેનિંગમાં આપવામાં આવી ત્યારે તો એમ કે મેલીફેરામાં, યુરોપમાં આવું બી કીપિંગ થાય, ઇન્ડિયામાં આવી રીતે, નોર્થ ઇન્ડિયામાં, એ બધું ઘણી બધી વાતો હતી, પણ મને જોવામાં નહોતો આવ્યો અને આપણે બધું જ એક્સપ્લોર કરીને કર્યું છે.
હા. હમ હમ બરાબર. હમ હમ બરાબર. એટલે ટૂંકમાં ત્યારે કોઈ મતલબ હજી ગુજરાતમાં કોઈને મતલબ ખબર જ નથી કે આ મધમાખીનો farming કરીને એક બિઝનેસ કરી શકે.
હા, એટલે ગુજરાતમાં બી કીપિંગનો પ્રયાસ તો થયો હતો, ઘણા લોકોએ કર્યા હતા પણ બધા ફેલ હતા.
હમ હમ
હા, એ બધા અમારા મેં એમને ગુરુ બનાવ્યા અને એ લોકો જ્યાં જ્યાં એ લોકો અટકી ગયા હતા ત્યાંથી મેં સ્ટાર્ટ કર્યું ને મેં ચાર્જ કર્યું શીખવાનું.
બરોબર, એમાં પહેલા હતા. હમ
પહેલી વાત તો viable bee kiping, commercial bee kiping જ્યાં કરાતું હોય તે નોર્થ ઇન્ડિયામાં, પંજાબમાં મેં એઝ એ લેબર ત્યાં કામ કર્યું.
હમ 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 બરોબર.
ને એમનું bee kiping સમજજો.
એટલે તમે ત્યાં શીખવા ગયેલા? કેટલો સમય મતલબ ત્યાં?
મેં 6 મહિના કર્યા હતા. મેં એમનું ઓનરરી, મેં કોઈ પણ જાતનો ચાર્જ નહીં લીધો હતો ત્યાં અને એઝ એ લેબર કામ કર્યું હતું મેં.
બરોબર. અચ્છા.
ને પછી ગુજરાતમાં અમે સ્ટાર્ટ કર્યું.
હમ હમ. અને પછી તમે અહીંયા આવીને મતલબ શરૂઆત કરી.
હા, શરૂઆત એની કરી અમે.
શરૂઆતની અંદર આમ કેટલી પેટી પેલા લાવેલા?
અમે પહેલે તો દસેક બોક્સ લાવ્યા હતા પહેલાં.
હમ
પછી એમાં થોડુંક આઈડિયા આવ્યો, પછી 50 એક બોક્સ મેં લાવ્યો ત્યારે કોમર્શિયલ ચાલુ કર્યું.
હમ. તમે જ્યારે ચાલુ કર્યું ત્યારે આ જે માખી આવે અત્યારે આ મધમાખી એ જ હતી કે પેલા બીજી આવતી?
હા હા હા, એની પહેલાં અમે ઇન્ડિકા ટાઈપ પર કામ કરતા હતા, નાની માખી, સાતપુડિયા માખી કહેવામાં આવે.
હા હા, નાની માખી જે આવતી.
હા, સાચી ભાઈ, જે આપણે ખાદી ગ્રામોદ્યોગ અમને એના પર શીખવ્યું હતું.
બરોબર.
ને નોર્થ ઇન્ડિયામાં જે કામ થાય એ જોઈ આવ્યા, પછી એમનું કામ જોયું, એમનું મધની કેપેસિટી જોઈ અને આપણે એ સ્ટાર્ટ કરી પછી.
હમ હમ હમ. બરોબર. હમ. પછી ટૂંકમાં આ તમે શરૂઆત કરી અને ધીમે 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 વધારતા ગયા.
સાચી વાત, સાચી વાત.
અત્યારે કેટલી આમ પેટી છે?
હા સાહેબ, હું તમને આજે બતાવી દઉં છું. મારી પાસે 6000 બોક્સમાં એપ્રોક્સિમેટલી 20 કરોડ માખીઓ છે, 20 કરોડ.
હમ હમ. 20 કરોડ.
ને એ હું મારે માખી એમ નહીં કહીશ, એ મારું આર્મી કહીશ હું.
હા હા. હમ હમ.
શા માટે આર્મી?
બરાબર. હા.
એ લિક્વિડ ગોલ્ડ લૂંટી લાવે છે મારા માટે.
હમ હમ હમ.
લિક્વિડ ગોલ્ડ એને કહીશું પ્રવાહી છું, પંચામૃતમાંનો એક.
બરાબર છે.
ને અમે લૂંટીએ છીએ ત્યારે બહુ આપીને લૂંટીએ છીએ.
હમ હમ હમ. એટલે
અમે પરાગયન કરી આપીએ છીએ ફૂલને.
હમ હમ બરાબર.
અમારી મધમાખી જ્યાં જ્યાં બેસશે ત્યાં થઈ જશે પરાગયન, હા, એટલે ફ્રૂટ થશે.
એટલે ફ્લાવરિંગ છોડમાં. હા હા.
એટલે મને એ ખુશી વાત છે, મારી કરોડો માખી બિલિયન્સ ઓફ બિલિયન ફ્લોરાનું પરાગયન કરી આપશે અને પર્યાવરણમાં number of seeds બનાવવામાં અમારો નાનકડો રોલ છે.
હમ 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 હમ.
એટલે મને લાગે છે મને કોઈ મધમાખી પાલક કરતા હું ઓળખે એના કરતાં મારી જાતે હું પ્રાઉડ એ ફીલ કરું, હું પરાગયન કરતા છું.
બરાબર. હા. બરાબર.
તે જ ટ્રેનિંગ કરી હતી.
હમ હમ.
અમારો આ સંયુક્ત પ્રયાસ છે.
બરોબર. એટલે જયારે શરૂઆત કરી મધમાખી પાલનની અને ત્યારથી જ મતલબ બેન પછી ટ્રેનિંગમાં.
હા સર, હા, અમે સાથે ટ્રેનિંગ બી સાથે જ કરી. આ બધું જ અમારા કોન્સેપ્ટમાં છે.
હમ.
હું હમણાં મારી કંપનીનો પીઆરઓ છું.
હા હા હા.
હા, બધું ઘણું બધું કામ તો મારી વાઈફ કરે છે.
બરાબર. અમિતાબેન, મધમાખીની મતલબ કેટલી જાત છે તમારી પાસે?
મધમાખીની પાંચ જાતો હોય, તેમાં આપણે ત્રણ પ્રકારની મધમાખીઓને બોક્સમાં રાખીને ઉછેરી શકાય.
હમ
તેમાં એપિસ મેલિફેરા પ્રકારની મધમાખી કોમર્શિયલ રીતે કરી જાય એટલે વધારે મધ ઉત્પાદન આપે છે.
હમ. બરોબર. એટલે તમે ત્રણ પ્રકારની તમારી પાસે છે.
એટલે હા, તેમાં અમારી પાસે આ જે 100,000 બોક્સ છે તે એપિસ મેલિફેરા પ્રકારની મધમાખીના છે.
હમ હમ હમ.
એને આપણે આખા ગુજરાતમાં જ્યાં રાય, અજમો, સુવાર, તલ, વરિયાળી, રજકો એ બધા ફૂલો હોય ને ત્યાં લઈ જઈને મધ કાઢીએ.
હા. એટલે ત્યાં તમે મોકલો છો પેટીઓ?
હા, બોક્સ બનાવે, હા.
અને આમ મતલબ 6000 પેટીઓ છે એટલે આમ ક્યાં ક્યાં ગુજરાત સિવાય ક્યાંય બહાર મોકલો?
ગુજરાતમાં રાજસ્થાન જઈએ, હિમાચલ, ગયા વર્ષે અમે હિમાચલ સુધી પણ ગયા હતા, મહારાષ્ટ્ર પણ જઈએ.
હમ હમ હમ. બરોબર. એટલે ટૂંકમાં અલગ અલગ રાજ્યમાં તમે મૂકો છો.
અલગ અલગ, હા, જ્યાં જ્યાં ફૂલો હોય ને ત્યાં લઈને ફરવું પડે.
એટલે જે ટાઈમે જે પાક હોય, ફ્લાવરિંગ સમય હોય, તો એ ટાઈમે તમે ત્યાં પેટી મૂકો છો.
હા હા.
અને પછી એમાંથી જે મતલબ થાય મધ, તો આપણે આમ અંદાજિત વાત કરીએ તો વર્ષનું કેટલું મધ ઉત્પાદન કરો છો તમે?
હા, એટલે એક બોક્સે આપણે 30થી 35 કિલો જેટલું આપણે એક બોક્સે કરી શકીએ.
30થી 35 કિલો, એટલે એક સિઝનનું હોય કે વર્ષ દરમિયાન?
35 કિલો, હા, સિઝન, વરસનું કહેવાય. વરસનું, હા.
બરોબર.
વધારે પણ હોઈ શકે, પણ વેધરના, હા, વેધરમાં કોઈ અનિયમિતતા હોય ત્યાં થોડું વધતું ઓછું થઈ શકે.
એટલે બધુંયથી આમ આપણે ગણીએ. હા હા, વધઘટ થાય છે. બરોબર. અને આનું આમ વેચાણ છે એ તમે કઈ રીતે કરો છો?
હા, વેચાણ તો અમારા મધનું માર્કેટિંગ અમે અમારું સહ્યાદ્રી નામ આપ્યું છે.
હમ હમ
એને અમે નાના મોટા આઉટલેટ છે, એને અમે કુરિયર દ્વારા આખા દેશમાં પોસ્ટ કુરિયરથી, ઇન્ડિયન પોસ્ટ કુરિયરથી અને લોકલ કુરિયરથી મોકલાવીએ છીએ.
હમ. એટલે કોઈને,
પછી આ બધું વેચાણ સ્ટોલ લગાવીને પણ અમે કરીએ છીએ.
બરોબર, એટલે કોઈને મતલબ ખરીદવું હોય તો એ તમારો સંપર્ક કરે એટલે એને કુરિયર દ્વારા તમે બધી જગ્યાએ મોકલી આપો.
હા. હા, એટલે યુટ્યુબ પર ને ફેસબુક પર ને એ બધું છે, એટલે ઓનલાઈન પણ અમે, હા, સેલિંગ.
એ રીતે સેલિંગ કરો. અને એમ અંદાજિત કેવડું ઉત્પાદન કરો વર્ષનું?
વર્ષનું અમારું 150 ટન જેટલું ઉત્પન્ન હતું.
બરોબર, ટોટલી 150 ટન જેટલું.
ટોટલી, હા, 150 ટન.
પછી એમાં કઈ અલગ અલગ બનાવો કે એક સરખું જ હોય?
ના, અલગ અલગ. આપણે પર અજમાનું હોય, તલના ફૂલોનું હોય, બાવળના ફૂલોનું, રજકાનું.
હમ. એવી રીતે અલગ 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 એમાં ફ્લેવર આપી.
હા, બધાના અલગ અલગ ફૂલોનું. હા, એટલે અજમાના ખેતરમાં મૂક્યું હોય તો એના ફૂલો પરથી મધ આવેલું, અજમાનું મધ અલગ કરીએ.
હમ
એવી રીતે તલ, ધાણા, સુવા, વલિયારી, બધા અલગ અલગ ફ્લેવરના, એટલે આપણા પર 8થી 10 પ્રકારના ફ્લેવર, હા, છે.
હમ હમ. અલગ અલગ એટલી વેરાયટી. એ સિવાયની કોઈ મતલબ બીજું કાંઈ તમે વેચાણ કરો એ સિવાયનું?
આ સાથે અમે જે મધ તો આપે જ છે, એ સિવાય અમે બી પોલન, મધમાખી જે ફૂલો પરથી મધ તો લાવે, સાથે પરાગ લાવે છે, એ બી પોલન કહેવાય.
હમ હમ
એ પણ અમે જ્યારે એક્સ્ટ્રા આવતું હોય, મધમાખીને જે ખાતા વધે ત્યારે એ પણ અમે કલેક્ટ કરીને એ પણ અમે વેચાણ કરીએ છીએ.
હમ. બરોબર.
હા.
પછી સાથે અમે હનીની વેલ્યુ એડિશન કરીએ છીએ.
હા.
પછી તમે એનું વેલ્યુ એડિશન કરો છો?
હમ.
હા, વેલ્યુ એડિશનમાં અમે ડ્રાયફ્રૂટ honey કર્યું છે.
અલગ અલગ પ્રકારના
હા.
હની સો.
બનાવો.
હા.
મધમાખી છે આપણી પાસે, એ આપણે આમ લાઈવ જોવી હોય તો આપને મળી શકે ખરી?
ચોક્કસ જોઈ શકે આપણે, એ તમારું કામ છે.
હે, એવું છે?
મારી પાસે આવે તે નાનું બાળક જે 2 વર્ષનું હોય એ પણ મધમાખી જોડે ફોટો પડાવશે ને એને બી થાય છે કે મને મધમાખી પાલન મારો ધર્મ છે.
હા, બરોબર. હા, બરોબર.
હા, એટલે મારા ધર્મમાં લઈ જવાનો મારો એક નાનકડો પ્રયાસ હોય છે. એટલે હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તો મતલબ કે જે અલગ અલગ છે એ મને થોડીક બતાવો ડીપમાં અમારા દર્શક મિત્રોને પણ.
ને ખાસ તો હું બીવેલ પહેરતો જ નથી, કારણ કે મધમાખી ડંખવાની નહીં હોય તો પહેરવાની જરૂર નથી.
હમ હમ.
ને મને ડંખે તો કંઈ થાય પણ નહીં.
હા હા
ને હું જ બીવેલ પહેરું તો લોકોને ડર લાગે છે, એટલે ભાગ્યે જ હું પહેરું છું.
હા, હમ.
છતાં બી તમને આજે હું પહેરીને બતાવું છું.
બરાબર, ના પહેરી લે. હમ હમ.
અને કહીશું બીવેલ એટલા માટે પહેરવાનું કે મધમાખી મોં પર ડંખે તો જ સમસ્યા છે, બાકી કશું જ નથી.
બી. હા, બાકી ક્યાંય? અચ્છા.
મધમાખી ડંખે તો આપણે સારું છે હેલ્થ વાઇઝ.
હમ.
એમ કે
પછી મધમાખી કઈ રીતે, મતલબ કોઈ પણ આમ રોડ ઉપર ઉડતી હોય ડંખે કે પછી એને આપણે કઈ પીરવીએ તો?
ના, એ મધમાખી આપણે ડિસ્ટર્બ કરીએ તો ડંખશે, બાકી ડંખવું નથી.
હમ હમ.
એક બોક્સમાં આવી સેંકડો પેટી હોય છે. પેલા બધું, હા, પેલા બધી લેવો.
હમ
આ બધી આવી રીતે ફ્રેમ હોય છે, દરેક બોક્સમાં આવી ફ્રેમ હોય.
હમ. બરોબર.
હા, આ બધી કહીશું બી ફ્રેમ. આમાં આ બધી વર્કર બી છે.
હમ હમ.
દરેક બોક્સમાં આવી હજારો માખી હોય છે. આ એક કોલોનીમાં 20,000 માખી હોય. હા, એકમાં.
એકમાં, એક બોક્સમાં, બરોબર.
હા, હવે મધમાખીને હું સમજુ છું સાહેબ, તમે પણ પકડી શકશો.
હમ હમ.
હા, મારી પાસે આવે દરેક બાળક આ પકડશે. હા, હું તો આ કેપ કાઢી જ નાખીશ.
નજીક લઈ જાય, નજીક લઈ જાવ તો વાંધો નહીં ને, કેમેરા નજીક લઈ જાવ તો વાંધો.
શા માટે કે મને કે પહેરવું ગમતું જ નથી.
રાઈટ. હા, કોઈને ડંકતી નથી ને દોડીને ડંકવું જ નથી.
જોઈ શકો છો મિત્રો.
રાઈટ. નાનું બાળક પણ ડંકી પકડી શકશે.
હમ હમ.
હા, રાઈટ.
આ કઈ છે?
આ એપિસ મેલિફેરા, જે ગુડ કેરિંગ છે, યુનિવર્સલ bee છે.
એપિસ મેલીફેરા. હા હા.
ને મેં તમને કીધું ને, મારી પાસે આ ટાઈપના 20 કરોડ જેવડા હશે. હા, ને દરેક બોક્સમાં એક રાણી હોય, એ રાણી અહીંયા દેખાય છે તમને, સૌથી મોટી, બિગ વન, Extra large.
બરોબર, આ ટાઈપની અલગ. હમ હમ. હા હા હા. અચ્છા.
હું જે મારી પાસે જે પણ વ્યક્તિ આવશે એને મધમાખી વિશે સમજાવીશ, તે હું રાણી બતાવીશ.
હમ હમ. બરોબર, આ મેન છે.
રાણી, હા, આ બધી માખીની મમ્મા છે.
હા હા હા.
અને એ બોક્સમાં 2 થી 2.5 વર્ષ જીવશે.
હમ.
એ ઈંડા મૂકવાનું કામ કરશે. એની હોલ લાઈફ ઈંડા જ મૂક્યા કરશે.
બરોબર.
હા, રાણી એટલે ઈંડા મૂકવાનું મશીન એમ કહીશું.
હમ હમ હમ.
દરેક હેક્ઝાગનમાં ઈંડું મૂકશે, ઈંડામાંથી બચ્ચું નીકળશે, બચ્ચું નીકળશે 21મા દિવસે.
બરોબર. હમ હમ.
મારી વાઈફ તેને બતાવશે સીલ હનીની ફ્રેમ, એપિસ મેલિફેરા.
આ કઈ કીધી તમે? હા, એપિસ મેલીફેરા.
ભરાય ને ત્યારે આ પ્રકારનું સીલ કરેલું હોય, એટલે આપણે સીલ ખુલ્લું હોય ને તે હની કાઢવાનું, એટલે આવી રીતના સીલ કરેલું છે.
હા હા. હા. અચ્છા, હા હા, બરોબર.
વ્હાઈટ વ્હાઈટ એ સીલિંગ છે.
હા હા, આ ઉપર છે એ.
વ્હાઈટ વ્હાઈટ સીલિંગ છે, એ મધમાખી જ કરશે, આપણે નથી કરતા.
હમ.
મધમાખી લાવશે, હા નહીં, મધમાખી લાવશે મધુરસ.
એટલે એક સિઝનમાં એક વખત ભરાય કઈ રીતે? હમ હમ.
મધુરસ લાવીને આમાં અનલોડ કરે અને ખાતા વખતે સીલિંગ કરી દેશે.
બરોબર.
સીલિંગ કરેલું honey હું મધમાખીને જક મારીશ અને ઉડાવી નીકળ કરીશ.
હમ હમ.
અહીંયાથી નીકળશે, સરાઉન્ડિંગ ફરી આવશે 2 કિલોમીટર.
હમ હમ. હા હા.
હું એક એક મારું બોક્સ એમ નહીં મૂકીશ, હું 200 બોક્સનું ફાર્મ લગાવીશ, જે આ ફોટામાં લગાવ્યું છે.
બરોબર, આ રીતે.
હા, 200 બોક્સનું ફાર્મ લગાવો અને 200 બોક્સનું ફાર્મ લગાવીને એને જ્યાં જ્યાં ફૂલે ત્યાં લગાવો, એટલે માખી શું કરશે, એથી નીકળશે.
હા હા. હમ હમ.
સરાઉન્ડિંગ ફરી આવશે 2 કિલોમીટર.
બરોબર.
દરેક બોક્સ દરેક બોક્સમાં જ આવશે, દરેક બોક્સ બોક્સમાં આવશે.
હમ હમ. એવું. બરાબર.
કેમ કે આમાં કુદરતી લાગ્યું છે જીપીએસ સર, જીપીએસ લાગ્યો છે એનામાં કુદરતી.
એટલે અચ્છા, હા હા, કુદરતી જીપીએસ.
એના જ ઘરમાં જઈને એનામાં જ આવવું. હા, આવી રીતે હલાવીશું આપણે.
હા, નજીક. હમ હમ.
હા, કઈ આવી રીતે હલાવી દઈશું એટલે માખી ઉડીને એના ઘરમાં જતી રહેશે,
એટલે ઉડી જાય. હમ. બરોબર, ત્યાં જ જતી રહેશે જે બોક્સમાં હશે.
જતી રહેશે. હા, તમે જ્યાં બી હલાવશો એનું ઘર એને ખબર છે.
હમ હમ. બરોબર.
કુદરતી જીપીએસ લાગ્યું છે આમાં.
હમ હમ.
હા, હું શું કરીશ, આવી રીતે અનકેપિંગ કરીશ, પછી આને ચપ્પુથી અનકેપિંગ કરીશ.
હમ
આ સીલિંગ કર્યું છે મધમાખીએ.
હમ.
આ કેપિંગ હું તોડીશ, પછી હું મશીનમાં મૂકીશ.
અચ્છા, એટલે આ. હા હા.
મશીનમાં મૂકીશ, ગોળ ગોળ ફેરવીશ પણ હું પછી.
હમ હમ.
હા, રાઈટ, એ બધું કરીશ. હા હા, ચલો ચાલો બીજા, રાઈટ. હા, બસ જોઈશે મને. હા, રાઈટ. હા, કઈ હા, જે પણ ફ્રેમમાં honey ભરાઈ હોય એને હું અનકેપિંગ કરીશ.
હમ
પહેલાં તો અનકેપિંગ કરવા માટે માખીને મારે હટાવવી પડશે. હું શું કરીશ, માખીને જક મારીશ, જક મારીશ, જક આવી રીતે મારીશ, આવી રીતે મારીશ જક.
હમ
પછી થોડી ઘણી માખી બચી જાય, મોટે ભાગે બાળકો હટતા નથી, બાળકોને આવી રીતે હટાવીશ.
હમ હમ.
એને કહીશું અનકેપિંગ. આ મધમાખી એક્સટ્રેક્શન પ્રક્રિયા એ.
મતલબ એમાં કોઈ રહેતું નથી ને એમ?
હા, આમાં કશું ઈંડા લાર્વા કશું નહીં હોતું.
એમાં બધું નીકળી.
આ મધમાખીનું કેપિંગ છે.
હમ હમ.
આની એક્સટ્રેક્ટરની પ્રક્રિયા, ઉપરનું પડ તોડવાનું છે મારે.
હમ હમ.
એ બી બંને સાઈડ હશે.
ને આ જે વેક્સને હું ભેગું કરી નાખીશ, આ ભેગું કરી લઈશ અને એને પાસે બનાવી લઈશ વેક્સીટ.
એક હમ
અને આને હું આપીશ મધમાખીને, આખી બંને સાઈડ કાપી લઈશ અને મશીનમાં મૂકીશ.
હમ
મશીનમાં મૂકીશ અને આને કહીશું સેન્ટ્રીફ્યુગલ પ્રક્રિયા, રાઈટ?
હમ
અહીંયાથી હું આ ઘુમાવીશ એટલે સરાઉન્ડિંગ આ રીતે 2-1 મિનિટ માટે હું ઘુમાવીશ, 2-1 મિનિટ માટે.
હમ
હા, એટલે બધું જ મધ નીકળી જશે. પછી આ 20 20 કરોડ માખીઓ જે 6000 બોક્સમાં છે, એને બધીને જ મારે લઈને ફરવું પડશે.
હમ હમ
ડિફરન્ટ ટાઈપની જગ્યા પર જઈશું સાહેબ આપણે. હમણાં આપણે બોક્સ મૂક્યા છે અજમાના ફૂલ પાસે, તે મને અજમાના ફૂલનું મધ મળશે. એ જ બોક્સને હું લઈ જઈશ રાઈના ફૂલ પાસે, ત્યાં રાઈના ફૂલનું મધ મળશે મને. એ જ બોક્સ જશે બાવળના ફૂલ પાસે, ત્યારે બાવળના ફૂલનું મધ મળશે. હા, બરાબર. એ જ રીતે ધીરે ધીરે અમે જતા જઈશું ધાણાના ફૂલ પાસે, હા, ઉનાળાની ગરમીમાં તલના ફૂલ પાસે, સુવા પાસે, કાશ્મીર સુધી લાવીશું ત્યારે કાશ્મીરનું વાઇલ્ડ ફ્લાવર honey કલેક્ટ કરીશું. હિમાચલ જઈશું ત્યારે હિમાચલનું હર્બલ honey કલેક્ટ કરીશું. ને આ બધા જ ફૂલનું એક મધ મારું, એટલે કે મિક્સ ફ્લોર honey.
હમ
એટલે હનીને મારી પાસે ઘણા બધા ટાઈપ છે. મધના ભરેલા પૂડા પણ અમે આપી શકીએ અને મધમાખીને ફૂલ પાસે લઈ જઈએ ત્યારે મધ સાથે મને પરાગ પણ મળશે. પોલન લેવો. હું આને કહીશું પોલન ટ્રેપર. આ લગાવી દઈશું પોલન ટ્રેપર, એટલે માખી જ્યારે અંદર ઘૂસે ત્યારે એના પગમાંથી પરાગ ખરી પડશે. એ પરાગ પણ અમે આવી રીતે માર્કેટ કરી શકીએ. કુદરતે આ જ જીવડુંને પોલન બાસ્કેટ આપી છે. અલગ અલગ ફૂલનું પરાગ અલગ અલગ હશે.
હમ
honey જે તમે જોવો છો એ હનીનો કલર અને ટેસ્ટનો આધાર ડ્યુ ટુ bee પોલન પર છે. આ પોલન એટલે ઉત્તમ પ્રોટીન છે.
હમ
પૃથ્વી પરનું સૌથી સારું એમ કહેવાય પ્રોટીન હોય તો આ છે. એટલે honey, pollen, royal jelly, propolis આ બધું જ કરી શકીએ આપણે. ને વેક્સ તો મારો એક પાર્ટ છે આમાં.
હમ
honey એક્સટ્રેક્ટ થાય એટલે વર્ષે એકાદ ટન જેટલું મારા પાસે બી વેક્સ ઊભું થશે. એ તમને અહીં બતાવીશ તમને હું. આ બધું વેક્સ ભેગું થશે આવી રીતે. હા, બધું વેક્સ એ મારા પાસે ટનમાં થઈ જશે, કેમ કે દરેક દરેક હેક્ઝાગોનલ એટલે કે બોટલ, એ બોટલને મધમાખી સીલિંગ કરશે.
હમ
એ સીલિંગ હું તોડીશ ત્યાં બધું વેક્સ મને મળશે. એટલે ટીકે આમ હું કહીશું, ટીપે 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 હું ટેન્કર ભરું છું મધનું. હા, રાઈટ.
બરોબર.
ને એ મને હું મારી આ બધા જીવડા છે, એક એક નાની માં જીવડું મને આ મધમાખીનું જીવડું મને આખી હોલ લાઈફમાં 0.3 ગ્રામ જેટલું મધ આપશે.
હમ હમ
હા, એમ કહી શકશો. ને આ ડ્યુ ટુ આખું વર્ષમાં જાળવવું પડશે, કેમ કે આ લાઈવ સ્ટોક છે.
હમ
ગાય જ્યારે દૂધ આપે ત્યાં જાળવો છો, નહીં આપે ત્યાં જાળવો છો. હું માખીને જાળવીશ, મને મધ મળે એ નહીં મળે એ પછી વાત છે. એટલે હું આખો દેશ લઈને ફર્યા કરું છું. હું કહીશ હું મધમાખીનો મોટો વણઝારો છું.
<laughs> કયા કયા રાજ્યમાં જાઓ છો તમે?
હા, ગુજરાત તો મારું નેટિવ પ્લેસ છે. ગુજરાતમાં મેં 5થી 6 મહિના રહે છે, 6થી 7 મહિના.
હમ હમ
રાજસ્થાન જાય ત્યાં 2 મહિના રહે છે. હરિયાણા, હિમાચલ, JNK સુધી જાય છે. ક્યારેક જતા મહારાષ્ટ્ર બી જતા અમે, પણ મહારાષ્ટ્રમાં સમસ્યા હવે થાય છે, હાઇબ્રિડ આવી ગયું, ખાસ કરીને સનફ્લાવર, એટલે મહારાષ્ટ્ર જવાનું હવે બંધ કરી દીધું છે.
હમ બરોબર.
હા, એટલે મે આપણે પછી મે સુધી અમે આખા ફર્યા જ કરતા હોય. આફ્ટર મે જતા હોય છે સોમનાથ માંગરોળ, જ્યાં પુષ્કળ નારિયેળી છે.
હમ હમ
નારિયેળીના ફૂલ પર અમે માખી જાળવીએ છીએ. એટલે 8 મહિનામાં બાકી મને મધ આપશે. 2 એક મહિના એ જીવશે, 2-3 મહિના અમે જીવાડીશું.
હમ હમ.
અરે હા, હવે આ જે મધમાખી બતાવીશ, જે કોમર્શિયલ bee kiping હું શીખો તે જગત તે જતી એટલે હા હા એટલે જતી રહી? હા.
હમ, હવે બોલો.
હું તમને આ મધમાખી બતાવીશ. ગાંધી બાપુ આઝાદી પછી સત્યાગ્રહીને કીધું હતું, તમે ગામડામાં જાઓ ને ગામડાની સેવા કરો, સોર્સ ઓફ ઇન્કમ શું? તો કે મધમાખી પાડજો. તો સત્યાગ્રહી લોકોએ મધમાખી પાડી અને મધ વેચતા. એટલે ખાદી ગ્રામોદ્યોગનું આ કામ છે. ને એમણે જ મને ટ્રેન કર્યા હતા, એમણે જ મને 10 દિવસ ટ્રેનિંગ આપી. અને ત્યારે આપણે મધમાખીનું કહેતા હતા ત્યારે આ માખી પાડતા હતા આપણે. એને કહીશું ઇન્ડિકા ટાઈપ બી. આ લોકલ બી છે આપણી. હું જંગલમાંથી કોઈ જગ્યાથી એને પકડી લાવું છું અને એના આવી રીતે મધ ભરીને એવું કલેક્ટ કરું છું. અને કહે છે વ્હાઈટ વ્હાઈટ.
હમ હમ
પેલી ફ્રેમ મોટી હતી એટલે વધારે મધ હતું, આમાં ઓછી છે, નાનું છે એટલે ઓછું મધ છે. અને કહીશું ઇન્ડિકા ટાઈપ બી. આ જે સીલિંગ થઈ જાય એમાં 201 ગ્રામ જેટલું મધ હોય આ બધું. ને એના ઉપર આ મશીનમાં મૂકીશું મારે, રાઈટ? મશીનમાં મૂકીશ અને નાનકડી મશીન ગુમાઈને કરી લઈશ બધું. ઇન્ડિકા ટાઈપની આપણી લોકલ બી છે આપણી આ. હા, એના પરથી બી honey કલેક્ટ કરી શકીએ, પણ આપણે એના પર ઓછું કામ કરીએ છીએ, કેમ કે થોડી એ જંગલી છે, જંગલી છે અને ઘર છોડીને ભાગ્યા વધારે છે.
હમ,
હાર્ડલી મારી પાસે અમને 50-100 બોક્સેસ આના હશે. આ ઓછું મધ આવશે પણ ગુણવત્તાયુક્ત આવશે, કારણ કે વાઇલ્ડ ફ્લોરામાં વધારે કામ કરશે. ને આપણે લોકલની વાત કરીએ આપણે સાઉથ ગુજરાતમાં, તો આ જ માખી મને મધ આપશે.
બરોબર.
હા, અને આના પર હજુ બી પકડી રાખ્યું છે, કારણ કે આ બર્ડ સામે લડે છે.
હમ
હા, આર્મીની ભાષામાં વાત કરીશ તો આ છે આ પેસેન્જર પ્લેન જેવું માખી, આ છે રાફેલ જેવું, એ ઝીગઝાગ ઉડે, દુશ્મન સામે લડી લે.
હમ હમ
ને હું તમને હવે એક બતાવીશ માખી, એને કહીશું જસ્ટ લાઈક ડ્રોન. ના, ડ્રોન એટલે દેખાય પણ નહીં, રડારમાં બી નહીં પકડાય એ મધમાખી હોય તો એની રાઈટ. અને કહીશું ટ્રાઇગોના બી, લિટલ બી. આ તમે જોઈ શકશો બી ટાવર છે. આ એક ટાવરમાં અમે ચારેક જેટલી માખી રાખી છે, ચાર જેટલી મધમાખી. રાઈટ. હવે તમને ખોલીશ, આ સ્ટિંગલેસ છે, પણ મારે આના જોડે ડંખ, આને કેપ પહેરવી જ પડશે બીવેલ. શા માટે? કે એને ગુસ્સો આવે ત્યારે વાળમાં ઘૂસી જશે. તમે જોઈ શકશો આમાં honey ભરેલું. આવશો જરા અહીંયા આવજો. દરેક ખેડૂત પાસે આ માખી હોવી જોઈએ, એવી માખી હોય તો આ છે. આવો તો સર. આજે એને honey પોટ ભર્યા છે, honey પોટ. આ એનું બ્રૂડ એરિયા.
હમ
આ દેખાય છે બધું, આ જાતે જ કરશે. ગુંદર લે એ લાવી છે અને ગુસ્સો આવે ત્યારે વાળમાં ઘૂસી જશે આવી રીતે.
હમ.
સ્ટિંગ લેશે. અગર મેં કેપ નથી પહેરી તો મારા વાળમાં બધી ઘૂસી જશે. એટલે આને જ્યારે કામ કરું ત્યારે હું આના આ સતત કેપ પહેરીશ. ને આ બનાવશે honey પોટ.
એકદમ સાઈઝ કેટલી છે આની?
નાનકડી, જસ્ટ લાઈક મોસ્કીટો.
હમ હમ.
મોસ્કીટો જેવી મધમાખી હોય તો આ ટ્રાઇગોના છે. દરેક ખેડૂત પાસે આ હોવી જોઈએ એઝ એ પોલિનેટર્સ.
જે પોલિનેટર હોવી જ જોઈએ, કારણ કે આ નેટિવ બી છે, ડંખ મારતી નથી અને ઘર છોડતી નથી, એટલે આને આપણે હોવી જોઈએ.
હમ.
ત્યાં છે.
આનું મધ કઈ અલગ આવે એવું ખરું?
આનું મધ સૌથી ગુણવત્તાયુક્ત હશે.
હમ હમ.
હા, તમે જોઈ શકશો આ બી ટાવર, અહીંયા 4 જેટલી મધમાખી છે અને મને વર્ષે 1 કિલો મધ આપી દેશે. અહીંયા આ પાઇપમાં પણ છે, અહીંયા માટલામાં પણ છે અને બાંબીમાં પણ રાખી છે મેં.
હમ. બરોબર.
આ ઘરના આંગણામાં દરેક જગ્યાએ રાખવી જોઈએ. આ હું કહીશ આ વાસ્તુના નિયમ પ્રમાણે આ પોઝિટિવ એનર્જી આપશે, કેમ કે ઘરના આંગણામાં રાખી હોય એના ઘરમાંથી બહાર નીકળશે અને જ્યારે આવે ત્યારે ઘણો બધો ખોરાક લઈ આવશે.
બરોબર. હમ હમ.
હા, એટલે આપને જોઈને થાય કે એને જોઈને થાય કે આપણે કામ કરવું જોઈએ. આળસુ આપણે નહીં બની શકીએ, કેમ કે આને કામ કરતા જોઈને આપને નાનામાં આવશે ઘણી વાર.
હમ
તો એ આપણું અજાગત મન બોલશે કે આ તમે કામ કરો, કે આમાં કે સવારથી સાંજ સુધી બધી કામ કરતી હોય છે.
હમ. હમ.
એટલે ટ્રાયગોના, ઇન્ડિકા અને મેલિફેરા આ 3 ટાઈપની બી આપણે બોક્સમાં રાખી છે.
બરોબર. હમ. બરોબર.
3 ટાઈપની બી, જેમાં ટ્રાયગોના દરેક ખેડૂત પાસે હોવી જોઈએ એ પ્રયત્ન કર્યો છું. વસુધારા ડેરીના 250 જેટલા ખેડૂતોને મેં આ માખી આપી છે અને બધાને જે મલ્ટીપ્લાય કરી આપી રહ્યો છું. બધા જ ઘરે મધ ખાય એવો પ્રયત્ન કરીશું.
હમ.
જો થોડોક શોખિયા બી કીપર છે જે ઇન્ડિકા પર કામ કરશે અને જેણે પુષ્કળ મધ જોઈએ છે, ટનમાં ડીલ કરવી છે, એ મેલિફેરા પાડશે.
બરોબર. હમ.
ને અમને શીખવવાનું કોઈ નહીં હતું ને આજે અમે આખા ગુજરાતને શીખવીએ છીએ.
બરાબર. હમ.
હા, બનાસ ડેરી આજે હનીનું ઉત્પાદન કર્યું છે 500,000 ટન, એ ડ્યુ ટુ આપણા થકી, કેમ કે એને એક વર્ષ સુધી મેં પાકમાં લીધા હતા.
હમ. હમ.
એને 10 પીરિયડ મેનેજમેન્ટ ટ્રેનિંગ આપી હતી.
બરોબર.
દરેક બી કીપરને આજે બી શીખવીએ છીએ.
હમ હમ.
કોઈ પણ વ્યક્તિ મારી ઘરે આવીને ફ્રી ઓફ કોસ્ટ શીખી શકે. એઝ એ નેચર લવર મને ગમે છે કે મધમાખી બધા પાસે હોવી જોઈએ.
ને અહીંયા કોઈ મતલબ ટ્રેનિંગ માટે આવે, શીખવા માટે આવે એવું ખરું?
હા, ટ્રેનિંગ માટે ઘણા બધા આવે છે.
હમ.
એકમાં કૃષિ કોલેજના ખેડૂતો આવશે, પછી બાગાયત આત્માના ખેડૂત પણ આવશે.
હમ હમ.
ખાસ હું એ તો બધા દૂરની વાત છે, હું વિદ્યાર્થી લેવલથી જ બીકીપર બનાવું છું.
બરોબર. હમ. બરોબર.
સ્કૂલના વિદ્યાર્થીઓને જ મધમાખી પાલન શીખવી દઉં ને, એટલે પછી એને શીખવાની જરૂર જ નહીં પડે, બાળપણથી જ ઘરગથ્થુમાં આવી જાય.
હમ. બરોબર. હા હા.
જેમ ખેડૂતના દીકરાને ખેતી શીખવા જ નહીં પડે, તેમ ખેડૂતના દીકરાને આવડી જ જવું જોઈએ બાળપણથી જ કે મધમાખી આવી રીતે પડાય, આ દર હોવો જ નહીં જોઈએ.
હમ હમ. બરોબર. હમ હમ.
ને માખી ડંખે તો સારું છે, હા, એટલે માખી ડંખવી પણ જોઈએ.
હમ. એવું. હા હા હા.
હા, પણ એ ડંખે મરી જાય છે, એટલા માટે નહીં ડંખવી જોઈએ.
હા, બરાબર.
હા, માખીનો ડર નહીં જ હોવો જોઈએ કોઈ પણને. મને હવે 50, 100, 200 માખી ડંખે તો બી કશે નહીં, કેમ કે મને કાયમ ડંખે છે, એટલે ઇમ્યુનિટી આવી જાય છે.
હા હા. અચ્છા.
એટલે ગામડાના લોકોને એલર્જી નથી થતી, શહેરના લોકોને થાય છે, કારણ કે શહેરના લોકો એનાથી દૂર ભાગી જશે.
હા હા, બરાબર. હા હા.
એટલે આ બધા આપણા પાડોશી છે, આ બધા પાડોશી છે, પાડોશી સાથે પ્રેમ કરો, પાડોશી જોડે રહેતા શકો.
હમ હમ. બરોબર.
એટલે ટ્રાયગોના બી સૌથી સારી માખી છે.
હમ હમ. અને કોઈને મધમાખી પાલન કરવું હોય તો તમે એ આપો વેચાતી કે?
હા, હું બધું જ આપું, પણ મારા માટે આ ધર્મ છે.
હમ.
કોઈ માખી મરી જાય કોઈના ઘરે મને નહીં ગમે.
બરોબર.
હા, એટલે હું એવા લોકોને આપીશ જે પાળી શકે.
હા હા, બરોબર.
હું પૈસા બતાવે એને નહીં આપીશ, પણ જ્ઞાન છે, જાણતો એને આપીશ.
હમ હમ હમ. હા.